હું એક હોટલનો માલિક હતો. એક છોકરી દરરોજ મારી હોટલની બહાર બેસીને ગ્રાહકોની પ્લેટોમાં બચેલો ખોરાક લઈ જતી હતી. એક દિવસ ખોરાક બચ્યો નહીં તો તે હતાશ થઈ ગઈ અને ત્યાંથી રવાના થઈ. થોડા સમય પછી મેં જોયું કે એક શાકભાજીવાળો તે છોકરી સાથે ગેરવર્તન કરતો હતો. તેના હાથમાં તે છોકરીનો દુપટ્ટો હતો અને તે છોકરીનો કુર્તો પણ ફાટી ચૂક્યો હતો. આ બધું જોઈને મને ખૂબ શરમ આવી. હું તરત જ ત્યાં પહોંચ્યો તો શાકભાજીવાળા વ્યક્તિએ એવું કહેવાનું શરૂ કર્યું કે તેને મારા શાકભાજીની ચોરી કરી છે. મેં કોઈક રીતે આ બાબતને શાંત કરી, પણ જેવો તે છોકરી ત્યાંથી રડતી દૂર ગઈ, મેં તેનો પીછો કર્યો અને જે મેં જોયું તે મારા આત્માને ધ્રુજાવી ગયું. તે છોકરી ફરી મારી સામે હતી, હાથમાં બેગ લઈને ઊભી હતી. હું જાતે ગ્રાહકોનો બચેલો ખોરાક ઉપાડતો હતો અને તેની બેગમાં મૂકી રહ્યો હતો. તે આ ખોરાકને એમ જોતી હતી જાણે તે તેની જિંદગી હોય. તેની સાથે સમસ્યા શું છે, તે કયા સંજોગોમાંથી પસાર થઈ રહી છે તે જાણવાનો તો મેં ક્યારેય પ્રયાસ કર્યો નહીં. અલબત્ત, હું તેની થોડી મદદ જરૂર કરતો હતો. આ હોટેલ મારી સાથી હતી. અહીં ચાર પાંચ કર્મચારીઓ કામ કરતા હતા. હોટેલ ખૂબ મોટી નહોતી, પરંતુ નજીકની ઓફિસમાંથી બપોરે ભોજન કરવા લોકો આવતા હતા અને તેમાંથી જે બચતું હું તે છોકરીને આપી દેતો હતો. હવે મને તેને દરરોજ જોવાની ટેવ પડી ગઈ હતી, કારણ કે તે સવારથી જ મારી હોટેલની પાસે આવીને બેસી જતી હતી. અમે લોકો ના જમ્યા પછી પોતે જ અંદર આવી બધું બેગમાં લઈ જતી, કારણ કે તે જાણતી હતી કે ના હું તેને રોકીશ અથવા ન કોઈ તેને કંઈ પણ કહેશે. પણ હું શાંતિથી તેની બેગમાં ખોરાક મૂકી દેતો. કદાચ આ વિશ્વાસને કારણે તે કોઈ ખચકાટ વિના મારી સામે આવી જતી. આજે પણ મેં તેની બેગમાં લગભગ તમામ બચેલો ખોરાક મૂક્યો હતો. તેણે મારી તરફ જોયું ને કંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ ચાલી ગઈ. તે તેર વર્ષની બાળકીની આંખોમાં જે આંસુ હતા તેણે મને અંદરથી હલાવી દીધો. જ્યારે તે બચેલો ખોરાક ઘરે લઈ જતી તેના પર તે મારી તરફ એક અલગ નજરે જોતી. જ્યારે મારા ભગવાન મને દરરોજ અને શ્રેષ્ઠ ખોરાક ખવડાવે છે, તેમ છતાં મેં તે રીતે ક્યારેય તેમનો આભાર માન્યો નથી. તે બાળકીની આંખોએ મને વધુ શરમજનક બનાવી અને તે જ સમયે મેં મારો હાથ મારા ભગવાન તરફ ઊંચો કર્યો અને તેનો આભાર માનવાનું શરૂ કર્યું. તે તેર વર્ષની છોકરીએ મને ભગવાનનો સાચો આભાર માનતા શીખવ્યો. તે દિવસથી મને તેને જોવાની વધુ ઈચ્છા થવા લાગી અને જ્યાં સુધી હું માનું છું, મારી હોટેલની પ્રગતિ પણ તે જ છોકરીના આગમનથી શરૂ થઈ હતી. પહેલાં મારી હોટેલ ખૂબ જ ઓછી ચાલતી હતી, પરંતુ જ્યારથી તે છોકરી મારી હોટેલમાં આવવા લાગી ત્યારથી વ્યવસાયમાં અચાનક વધારો થયો. મારું તે છોકરી સાથે વિશેષ જોડાણ હતું. મેં મારા વેઇટરને પણ કહ્યું હતું કે જો હું ક્યારેય હોટલમાં ન હોઉં તે પછી પણ આ છોકરીને ખાલી હાથે ન જવા દઉં. પછી જીવન આ રીતે પસાર થઈ રહ્યું હતું. તે રોજ મારી પાસે આવતી હતી અને કોઈ પણ પ્રશ્નો જવાબ કર્યા વિના તેની બેગમાં ખોરાક ભરતી. પરંતુ પછી કોરોના આવ્યો, લોકડાઉન શરૂ થયું અને તેના કારણે લોકો ઘરે કામ કરવા લાગ્યા અને તેઓ જરૂરિયાત વિના ઘરની બહાર જતા ન હતા અને હોટેલનો ખોરાક પણ બંધ થઈ ગયો હતો. મારી પરિસ્થિતિઓ ખૂબ ખરાબ થઈ ગઈ હતી અને તે બાળકી જે હંમેશા હોટેલની બહાર બેસતી તે પણ પરેશાન થઈ ગઈ હતી, કારણ કે હવે હું તેને પહેલાંની જેમ ખોરાક આપી શક્યો ન હતો. પછી એક દિવસ એ પણ આવ્યો જ્યારે તે છોકરી તેની શોપિંગ બેગ સાથે હોટેલમાં આવી, પરંતુ મારી પાસે તેને આપવા માટે કંઈ નહોતું. તે દિવસે મેં ખોરાક રાંધ્યો નહોતો, કારણ કે એક પણ ગ્રાહક સવારથી આવ્યો નહોતો. મને ખબર પડી કે જે નજીકની બધી ઓફિસ બે અઠવાડિયા માટે સંપૂર્ણપણે બંધ રહેવાની છે અને હું વધુ નુકસાન સહન કરી શકતો નહોતો. આ સંજોગોને લીધે હું એટલો માનસિક રીતે અસ્વસ્થ હતો કે મને શું કરવું તે સમજી શકાયું નહીં. કોઈને ખબર નહોતી કે આ લોકડાઉન કેટલો સમય રહેશે, નિયમો કેટલા સમય લાગુ રહેશે. તેથી મેં તે છોકરી પાસે માફી માંગી ત્યારે તે મારી તરફ નિર્દોષ આંખોથી જોતી રહી. મારી હોટેલ છોડી દીધી. કંઈ પણ બોલ્યા વિના તેના વિશે વધુ વિચારવા માટે મારી પાસે પૂરતો સમય નહોતો. તે સમયે હું મારા કર્મચારીઓ માટે પણ પરેશાન હતો, કારણ કે હોટલો બંધ થવાથી તે પણ ખૂબ જ અસ્વસ્થ હતા. મેં મારા ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને બધા કર્મચારીઓને સોંપ્યા, સો રૂપિયા આપ્યા અને તેમને સૂચના આપી કે હવે હું બે અઠવાડિયા સુધી હોટેલ ખોલીશ નહીં. ચિંતાના આ સમયમાં દરેકના ચહેરા સતબત થઈ ગયા. દરેક વ્યક્તિ તેમની ચિંતામાં ડૂબી ગયો હતો. મેં બે અઠવાડિયા માટે હોટેલને સંપૂર્ણપણે બંધ કરવાનું નક્કી કર્યું અને જ્યારે હું હોટેલમાંથી બહાર નીકળી ગયો તો મેં એકવાર મારી બંધ હોટલ તરફ જોયું, ભગવાનને પ્રાર્થના કરી કે ટૂંક સમયમાં બધું બરાબર થઈ જાય. પણ ઘર તરફ જતા સમયે મને એક વિચિત્ર અવાજ સંભળાયો. લોકોની ભીડ હતી અને તે શાકભાજીવાળો ખૂબ જોરથી ચીસો પાડી રહ્યો હતો. જ્યારે મેં ભીડને દૂર કરી ને આગળ જોયું ત્યારે મારા હોશ ઉડી ગયા. તે શાકભાજીવાળો તે છોકરીનો કોલર પકડી ઊભો હતો અને તેનો દુપટ્ટો નીચે પડી ગયો હતો. તે રડતી હતી અને શાકભાજીવાળો તેને ખૂબ અપમાન કરતો હતો. આ જોઈને મારું હૃદય ખૂબ જ દુઃખી હતું. હું જાણતો હતો કે આજે મેં તે છોકરીને ખાવા માટે કંઈ પણ આપ્યું નથી. કદાચ તે છોકરી આ વ્યક્તિ પાસેથી કંઈક માંગવા માટે આવી હતી. હું આગળ ગયો અને તે વ્યક્તિને કહ્યું, એક યુવાન છોકરી સાથે આવું વર્તન કરવાની જરૂર શું છે? તેને કહ્યું, સાહેબ, આ ચોર છે. આવી છોકરીઓ સાથે આ જ થવું જોઈએ, જેથી તેઓ ફરીથી ચોરી કરવાની હિંમત ન કરે.
મને તે વ્યક્તિની વાત સાંભળીને આશ્ચર્ય થયું, કારણ કે મેં તેને ક્યારેય કોઈ ખોટી વસ્તુ કરતા જોઈ નહોતી. મેં તેને પૂછ્યું, વાત શું છે? તો તે રડતા બોલી, મેં તેની પાસે થોડી શાકભાજી માંગી. શાકભાજીના બદલામાં મેં તેને પૈસા પણ આપ્યા, પરંતુ હવે તેઓ મને ચોર કરી રહ્યા છે. તો તે શાકભાજીવાળાએ કહ્યું, મેં તને ઘણી શાકભાજી આપી છે અને ફક્ત તેને મને દસ રૂપિયા આપ્યા. તમે જ કહો સાહેબ, આટલા પૈસામાં થેલી ભરીને શાકભાજી આવે છે? જ્યારે હું તેને રોકવા માંગતો હતો અને શાકભાજી પાછી ખેંચવાનો પ્રયત્ન કરતો હતો, ત્યારે તેને ભાગવાનું શરૂ કર્યું. તેથી મેં તેને પકડી. આજે હું તેને ખૂબ સબક શીખડાવીશ. તે છોકરીની આંખોમાંથી આંસુ વહેતા હતા. મેં તેનો દુપટ્ટો જમીન પર પડેલો ઉપાડ્યો અને તેને આપ્યો અને તે વ્યક્તિને કહ્યું, તેને જવા દો, તેના પૈસા હું આપીશ. છોકરી એ મારી સામે માનવ આંખોથી જોયું અને પછી શાંતિથી ચાલી ગઈ. જ્યારે મેં શાકભાજીવાળાને પૈસા આપ્યા ત્યારે ત્યાંની ભીડ પણ ધીરે ધીરે ઓછી થઈ, પણ આટલી વિશાળ ભીડમાં કોઈએ તે છોકરીનો સાથ કેમ ન આપ્યો? હું શાંતિથી જવા લાગ્યો, પણ મને ખબર નહોતી કે હું તે છોકરીની પાછળ કેમ અચાનક જ જવા લાગ્યો છું. લોકડાઉન વિશે વિચારતા જ મન થાય છે કે અમારા જેવા શિક્ષિત લોકોની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે, તો તે છોકરી પહેલેથી જ ખરાબ પરિસ્થિતિમાં હતી. ખબર નહીં કે તે ક્યાં રહે છે. તેથી હું તેની પાછળ ગયો. તે મોટા વિસ્તારની પાછળ એક ઝૂંપડપટ્ટીમાં હતી. તે બાળકી ઝડપથી તે જગ્યા પર ગઈ અને એક નાનકડી ઝૂંપડીની અંદર ચાલી ગઈ. હું થોડો સમય ત્યાં ઊભો રહ્યો. પછી કોઈ વિચાર કરી ઝૂંપડીનો પડદો હટાવ્યો અને અંદરનું દ્રશ્ય જોઈને મારા હોશ ઉડી ગયા. એક વૃદ્ધ માણસ પલંગ પર પડેલો હતો અને તે છોકરી આ શાકભાજીથી કંઈક રાંધવાનો પ્રયત્ન કરતી હતી. ત્યાં બે લોકો હતા, પરંતુ તે છોકરી ઘણો ખોરાક તૈયાર કરતી હતી અને હંમેશા મારી પાસેથી પણ વધુ જ ખોરાક લેતી. બે લોકોના રહેતા ખૂબ જ ખોરાક ઘણો હતો. જ્યારે મેં તેને નરમાશથી અવાજ આપ્યો ત્યારે તે મને જોઈ અને ડરી ગઈ અને કહેવા લાગી હતી, સાહેબ, મેં ચોરી નથી કરી. મેં તે વ્યક્તિને દસ રૂપિયા આપ્યા હતા, કારણ કે મારી પાસે એટલા જ હતા. મેં હસતા હસતા કહ્યું, હું અંદર આવવા માંગુ છું. તેણે મને અંદર બોલાવ્યો. જ્યારે હું તે માણસની નજીક બેઠો ત્યારે તેણે તેને કહેવાનું શરૂ કર્યું, મારા બાબા પહેલાં નોકરી કરી અને ઘર ચલાવતા હતા, પરંતુ એક અકસ્માતમાં તેની કમરને એવી ઈજા થઈ કે હવે તે પલંગ પરથી ઊભા થઈ શકતા નથી અને આ કારણોસર હું કોઈ કામ કરી શકતી નથી, કારણ કે હું લાંબા સમય સુધી ઘરની બહાર રહી શકતી નથી.
મેં ઝૂંપડી પર એક નજર નાખી, જ્યાં જીવનની જરૂરિયાતની એક વસ્તુ પણ હાજર નહોતી. મેં તેને પૂછ્યું, તમે આટલો ખોરાક કેમ બનાવ્યો? અને તેણે તેને જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન લપસી ગઈ. હું તે તેર વર્ષની છોકરીને આશ્ચર્ય સાથે જોતો રહ્યો. ઉંમરમાં તે મારા કરતાં ઘણી નાની હતી, પરંતુ કદાચ તેનો વિચાર અને હિંમત મારા કરતાં મોટી હતી, કારણ કે કોઈ સામાન્ય માણસ માટે તેને જે કરે તે વિચારવું પણ અશક્ય. મેં તેને વચન આપ્યું હતું કે હું તેને આ કામમાં મદદ કરીશ. છોકરી આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ. થોડા સમય માટે હું તેના બાવાની નજીક બેસ્યો. મેં તેના હાથમાં કેટલાક પૈસા મૂક્યા અને પછી બહાર આવ્યો ને વિચાર્યું કે જો તે છોકરી ઝૂંપડીમાં રહી અને આટલું મોટું કામ કરી શકે છે, તો હું કેમ હિંમત હારી ગયો? તેથી મેં તે જ સમયે ફરીથી મેં મારા વેઇટરોને બોલાવ્યા અને સ્ટાફને ફરીથી હોટલ ખોલવાનો આદેશ આપ્યો. બીજે દિવસે સવારે મેં હોટલ ખોલ્યું. મારા આખા સ્ટાફે ઝડપથી કામ કરવાનું શરૂ કર્યું. દરેકને આશ્ચર્ય થયું કે મેં હોટલ કેમ ખોલ્યું, કારણ કે ગ્રાહક આવવાના નથી. પરંતુ જેવો મેં ખોરાક તૈયાર કર્યો, મેં ખૂબ ઓછા ભાવે ખોરાક આપવાનું બોર્ડ બહાર લગાવ્યું અને વેઇટરો દ્વારા નજીકની ઝૂંપડપટ્ટીમાં પણ જાહેરાત કરી કે જો કોઈ ઓછા ભાવે ખોરાક ખરીદવા માંગતા હોય તો તે અમારી હોટેલમાંથી ખોરાક લઈ શકે છે. ધીરે ધીરે લોકો આવવા લાગ્યા. મને દરેક પ્લેટ પર માત્ર પાંચ રૂપિયાનો નફો મળી રહ્યો હતો, પરંતુ તે સમયે મારો ઉદ્દેશ નફો મેળવવાનો નહીં, પરંતુ લોકોને મદદ કરવાનો હતો. હાથ પર હાથ ધરીને બેસવાથી કંઈ પણ પ્રાપ્ત થવાનું નહોતું. આ સમય તે હતો આગળ વધવું અને એકબીજાને મદદ કરવી હતી. મને આ વિચાર તેર વર્ષીય છોકરી રીમા પાસેથી મળ્યો, જેની ઝૂંપડપટ્ટીમાં હું ગયો, કંઈક સાંભળ્યું જેણે મારી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખી. ઘણા લોકો આવ્યા અને દરેક વ્યક્તિએ ખોરાક ખરીદ્યો. જ્યારે મહિનાની ગણતરી કરવામાં આવી ત્યારે મને વધુ નફો થયો, કારણ કે પહેલાં ફક્ત ઓફિસના લોકો ખાવા માટે આવતા હતા, પરંતુ હવે આટલા ઓછા ભાવે ગરીબ લોકો તૂટી પડ્યા હતા અને બધા સારા ખોરાકનો આનંદ માણી રહ્યા હતા. આ મુશ્કેલ સમયમાં તેના માટે ખોરાક કોઈ વરદાનથી ઓછું નહોતું. મેં તરત જ મારા વેઇટરોને તેમનું વેતન આપ્યું અને કહ્યું કે તે મરજી પડે તેટલો ખોરાક લઈ જાય અને તે નજીકના ગરીબ લોકોમાં વહેંચે. તેમના ચહેરાઓ આ સાંભળતાની સાથે જ ખીલી ગયા. બીજા દિવસે જ્યારે હું હોટેલ પહોંચ્યો ત્યારે હું આશ્ચર્ય પામ્યો. મારી પહેલાં આખો સ્ટાફ ત્યાં હાજર હતો. તેનામાં એક જુદો ઉત્સાહ હતો. પ્રથમ વખત મેં તેમની આંખોમાં આ જુસ્સો જોયો.
પછી આ જોઈને ખોરાક પહેલેથી વધારે તૈયાર કરવામાં આવ્યો હતો અને ખાનારાઓની સંખ્યામાં પણ વધારો થયો હતો. જેમને ખબર પડી કે ખૂબ જ ઓછા ભાવે અહીં ખોરાક મળે છે અને જેમની પાસે પૈસા ન હોય તે મફત પણ ખાઈ શકે છે. આ સાંભળી લોકો વધુ આવવા લાગ્યા. મેં એટલી ઓછી કિંમત રાખી હતી કે કોઈ ખોરાક લીધા વિના પાછું ફર્યું ન હતું અને પછી તે તેની સ્થિતિ અનુસાર પૈસા ચૂકવતા હતા. જ્યારે મારા મિત્રને આ વિશે ખબર પડી ત્યારે તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને મને મૂર્ખ કહેવા લાગ્યો. પહેલાં તેને મને કોલ કર્યો અને આખી વાત પૂછી અને જ્યારે મેં તેને કહ્યું કે હું આ બધું તે માટે કરી રહ્યો છું જેથી લોકોની મુશ્કેલ સમયમાં મદદ થાય, હું તેમાં કોઈ ખાસ નફો મેળવતો નથી, ત્યારે તેણે મને એમ કહેવાનું શરૂ કર્યું કે તમે લોકડાઉનમાં બીજા લોકોને તો મદદ કરી રહ્યા છો, પરંતુ લોકડાઉન પછી તમે પોતે વાટકો લઈને ઊભા રહી જશો અને જે લોકો માટે તું સહાનુભૂતિ દેખાડી રહ્યો છે તે તને ક્યારેય પૂછશે નહીં. મેં તેને પછી તેણે કહ્યું કે જો તમે આ રીતે તમારી બધી જમાપૂંજી બગાડશો તો તમારી પત્ની બાળકો માટે શું બચશે? તે સાંભળીને મેં કહ્યું કે હું આ બધું કરી રહ્યો છું ફક્ત મારા ભગવાનને ખુશ કરવા. પછી લોકોને આ વિશે ખબર પડી તો તેને પણ મારા પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને કહ્યું કે કદાચ મેં મારા હોશ ગુમાવી દીધા છે. લોકો કહેવાનું શરૂ કર્યું કે હું મારી હોટેલની પ્રતિષ્ઠા બગાડી રહ્યો છું, હું મારી બચાવેલી મૂડીને બગાડી રહ્યો છું, પરંતુ ફક્ત મારી પત્ની જ મારી સાથે ઊભી હતી. તેમણે કહ્યું કે જો તમે નેક છો તો પછી ભગવાન પોતે રસ્તો સરળ બનાવશે. તેની વાત સાંભળી મારા માટે આ કાર્ય સરળ બન્યું. તે પણ મારી સાથે હોટલમાં આવવા લાગી. તે મોટાભાગની સ્ત્રીઓને પોતાના હાથથી ખોરાકની બેગ ભરી આપતી અને બદલામાં જે દુઆ મળતી તેનાથી મારી પત્ની ખુશ થઈ જતી. જ્યારે અમે થાકી અને ઘરે આવતા હતા અને પલંગ પર સૂતા તો મારી પત્ની કહેતી કે મને જીવનમાં આટલું સુકૂન ક્યારેય લાગ્યું નથી. મારા ઘરમાં કોઈ વસ્તુની અછત નહોતી. મારી પત્નીએ આ આરામદાયક જીવન જોયું હતું, પરંતુ તે આ લોકોની સેવા કરવામાં પણ ખૂબ જ ખુશ હતી. થોડા સમય પછી મારી પાસે ખાવાનું બનવાના પણ પૈસા ન હતા, કારણ કે મને થોડો નફો થયો હતો તેમાંથી મેં બિલ ચૂકવ્યું હતું. હવે મારું બેંક બેલેન્સ ખરેખર સમાપ્ત થઈ ગયું હતું અને હું આશ્ચર્ય પામી રહ્યો હતો કે ખોરાક કેવી રીતે તૈયાર કરવામાં આવશે, કારણ કે ખોરાક સિવાય વીજળી, ગેસ બધાના બિલ ચૂકવવા પડતા. હું આ વિચારોમાં ડૂબેલો હતો કે અચાનક એક વ્યક્તિ હોટલમાં આવ્યો.
મને લાગ્યું કે તે પણ ખોરાક લેવા આવ્યો હશે, તેથી મેં તેને જાતે જ બાજુમાં બોલાવ્યો, કારણ કે ભીડ વધુ હતી અને સામે સોશિયલ ડિસ્ટન્સની પણ કાળજી લઈ રહ્યા હતા. મેં તેને કહ્યું, તમે મને કહો તમારે શું જોઈએ છે, હું તમને આપું છું. પછી તેને મારા તરફ એક ચેક લંબાવ્યો અને કહેવાનું શરૂ કર્યું, હું તો આપવા આવ્યો હતો. અને આ ચેક જોઈને મારા હોશ ઉડી ગયા, કારણ કે તેના હાથમાં પચાસ લાખનો ચેક હતો. તેણે કહેવાનું શરૂ કર્યું, હું તમને ઘણા સમયથી આ નેક કામ કરતા જોઈ રહ્યો છું. મારી ઓફિસ અહીં નજીક છે. લોકડાઉન થવાને કારણે અમે પણ ઓફિસ બંધ કરી દીધું હતું. ક્યારેક હું અહીં મારી ઓફિસની કાળજી લેવા આવું છું ત્યારે મને ખબર પડી કે તમે બધા માટે ખૂબ જ કરી રહ્યા છો. હું પણ આમાં મારો હિસ્સો આપવા માંગુ છું. પછી તે મને પૂછ્યા વિના, મને કંઈ પણ પૂછ્યા વિના ચાલ્યો ગયો અને હું ભગવાન તરફથી આવેલી આ સહાયથી આશ્ચર્યચકિત થઈ ગયો. પછી આ સિલસિલો ચાલતો રહ્યો. કેટલીક વાર એનજીઓવાળા આવીને મને મદદ કરતા, તો કેટલીક વાર દેવદૂત જેવો વ્યક્તિ ભગવાન તરફથી આવતો અને આ રીતે આ કામ ચાલુ રહ્યું. બે મહિના સુધી મેં આ લોકોને ખવડાવવાનું ચાલુ રાખ્યું અને પછી લોકડાઉનમાં થોડી નરમાઈ થઈ, તેથી મેં ફરીથી મારી હોટલ ખોલી, પણ મારી કિંમતમાં વધારો કર્યો નહીં. જેઓ મારી પાસે પહેલાં આવતા તે ફરી આવવા લાગ્યા. પરંતુ આશ્ચર્યજનક વાત એ હતી કે હવે મારા પહેલાં કરતાં વધુ ગ્રાહક બની ગયા હતા. જ્યારે લોકડાઉન સમાપ્ત થયું અને લોકોની પરિસ્થિતિમાં સુધારો થયો, ત્યાં સુધીમાં તેને મારા ખોરાક અને મારા હાથના સ્વાદ વિશે ખબર પડી ગઈ હતી. હવે મારી હોટેલમાં દિવસ રાત ભીડ રહેતી અને હું ભગવાનનો આભાર માનું છું, પણ મને આ રસ્તો બતાવનાર તેર વર્ષીય રીમાને હું ક્યારેય ભૂલી શક્યો નહીં. હું જે પણ કમાતો તેમાંથી થોડું રીમાને પણ મોકલતો, કારણ કે તે પણ તેના વિસ્તારમાં આ જ ઉમદા કામ કરી રહી. મારી હોટલમાંથી જે પણ તે લેતી હતી તે તેની વસ્તીમાં હાજર બાળકોમાં વહેંચતી હતી અને તે દિવસે પણ જ્યારે તે શાકભાજી લેતી ગઈ હતી ત્યારે તે ખૂબ જ ખોરાક તૈયાર કરતી હતી. મેં કહ્યું, રીમા, તમારા ઘરમાં તો ફક્ત તમે બે લોકો છો, તો તું આટલો ખોરાક કેમ બનાવે છે? તો તેને કહ્યું, નજીકના લોકો ઘણા દિવસોથી ભૂખ્યા છે, ખાસ કરીને લોકડાઉન થયા પછી દરેકનો ચૂલો બંધ છે, તેથી જ હું એકલા કેમ ખાઈ શકું છું? ભગવાનનો આદેશ છે કે આપણા પાડોશના લોકોની સંભાળ રાખવી એ પણ આપણી ફરજ છે. આ જ કારણ છે કે હું થોડી વધારે રસોઈ કરું છું અને તેમાંથી દરેકને વહેંચું છું. જો હું બધું એકલા ખાઉં અને મારો પડોશી ભૂખ્યો હોય અને હું સંપૂર્ણ પેટ સાથે સૂઈ ગઈ, ત્યાંનું ભગવાનને શું જવાબ આપીશ? આજે મને ખૂબ શાકભાજી મળી છે, તે ભગવાનની કૃપાથી મળી છે, તેથી હું તેને નજીકમાં બધા સાથે વહેંચીને ખાઈશ, જેથી કોઈ ભૂખ્યું ન સૂવે.
રીમાને સાંભળ્યા પછી હું તો વિચારમાં પડી ગયો. આજ સુધી મેં આવું ક્યારેય વિચાર્યું નહોતું જે આ બાળકીએ વિચાર્યું હતું. પછી તે છોકરીએ મારી આંખો સમક્ષ ઘણો ખોરાક તૈયાર કર્યો. ત્યાં બસ બાકેલી શાકભાજી, બાફેલી શાકભાજી હતી, પરંતુ ખોરાક તૈયાર થતાની સાથે જ તેણે એક અવાજ કર્યો અને નજીકના પડોશમાંથી ઘણા બધા બાળકો થાળી લઈને આવ્યા. તે છોકરીએ બધાને થોડું થોડું આપ્યું અને પછી બધાએ તેનો આભાર માનીને ચાલ્યા ગયા. મને આ જોઈને આશ્ચર્ય થયું કે તેર વર્ષીય રીમા, જેની સ્થિતિ ખૂબ ખરાબ છે, તે બીજાની ભૂખની ચિંતા કરે છે. એક હું હતો જેના ખિસ્સા હજી ખાલી નહોતા, બેંકમાં પૈસા હતા, ઘરમાં બધી સુવિધા હતી, મારી પાસે બધું હતું અને હજી પણ હું ગઈકાલની ચિંતા કરતો હતો. જ્યારે તે છોકરી ખાલી હતી તેમ છતાં તેને કાલની નહીં પણ બીજાના આજની ચિંતા કરી. જેથી જો તમે સમાજને બદલવા માંગતા હો તો તમારે પહેલાં તમારી વિચારસરણી બદલવી પડશે. આ છોકરીએ મને આ શીખવ્યું. તે જ દિવસે મેં નક્કી કર્યું કે આ મુશ્કેલ સમયમાં હું તે બાળકીની નજીકના પડોશમાં ગરીબ બાળકોની સંભાળ રાખીશ. મારો નાનો વિચાર માત્ર તેમના ઘરોમાં ખુશી ન લાવ્યો, પણ મારી રોજીમાં પણ બરકત કરી. આજે લોકડાઉન સમાપ્ત થયાને ચાર વર્ષ થયા છે, પણ એક દિવસ એવો ગયો નથી કે મારી હોટેલમાં ગ્રાહકની ભીડ ન હોય, મેં પહેલાં કરતાં વધારે નફો કર્યો ન હોય. હું સમજી ગયો છું કે જો મનુષ્ય સાચા હેતુથી બધું ખર્ચ કરે, ભગવાન તેને તેની અદ્રશ્ય ખાણોથી આશીર્વાદ આપે છે કે તે પોતે જ આશ્ચર્યચકિત થાય છે. કે આજે જ્યારે હું પાછળ જોઉં છું ત્યારે આશ્ચર્ય થાય છે કે જ્યારે મેં મારી હોટલ બંધ કરી દીધી, મારી બેંકમાં ફક્ત એંસી હજાર હતા અને આજે મારી પાસે આશરે અઠ્યાસી લાખ છે. આ પૈસા ગરીબોના સારા માટે છે. હું તેના સારા માટે વાપરું છું અને મને ભરોસો છે જો હું આ પૈસા પૂરા કરી નાખું ત્યારે ભગવાન મને આના કરતાં દહ ગણા વધારે આપશે. આ વાત ભગવાન પર વિશ્વાસ અને ઈમાનની છે. આ તમારો ફરજ નિભાવવા અને ભગવાનના હુકમ પર ચાલવાની છે. તમે પણ એકવાર ભગવાનના નિયમ પર ચાલો અને પાડોશીઓની સંભાળ રાખો તો પછી તમે જોવો કે ભગવાન તેની અદ્રશ્ય ખાણોથી તમને કેમ આશીર્વાદ આપે છે. આ વાર્તાનો મુખ્ય સંદેશ એ છે કે જે વ્યક્તિ સારા ઈરાદાથી બીજા લોકોને મદદ કરે તે ક્યારેય ખાલી હાથે રહેતો નથી. જ્યારે આપણે સ્વાર્થ વિના બીજાની સંભાળ રાખીએ છીએ તો ભગવાન આપણને પહેલાં કરતાં વધુ આપે છે. તો મિત્રો, આજની આ વાર્તા વિશે તમારો અભિપ્રાય શું હતો? કૃપા કરીને આ કોમેન્ટ બોક્સમાં કહેજો. જો તમને વાર્તા ગમતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.